કચ્છ જિલ્લાની શાળાના ગેરહાજર શિક્ષકો બાબતે કે કચ્છ જિલ્લામાં કુલ આ પ્રકારના બિનઅધિકૃત રજા પર રહેનારા શિક્ષકભાઈ બહેનોના લગભગ અગિયાર જેટલા કેસ છે કુલ એમાંથી ચારેક જેટલા કેસ જે વિદેશ પ્રવાસના છે અને એના માટે અમે તાલુકાની ટીમ સાથે પરામર્શ કરી અને વખતો વખત નોટિસ પણ આપેલ છે અને સરકારી નિયમ અનુસાર એમને જો પોતાની મૂળ ફરજ પર હાજર ન થવું હોય તો અમે જે નિયમ અનુસાર જે કુલ ત્રણ વખત એમને જાણ કરવાની હોય છે એટલે હવે એ ચિત્ર આખું અંતિમ તબક્કામાં છે અને આ અંતિમ તબક્કામાં અમે જે તક આપી એ પછી પણ જો એ હાજર નહીં થાય તો અમે એને દૈનિક પત્રમાં આપી અને ખૂબ ઝડપથી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરીશું ખાસ કરી સાહેબ જે ચાર વિદેશ ગયા છે કેટલા સમયથી વિદેશ ગયા છે એનો એની મુદત શું હોય છે વિદેશ જવાની અને એને પગાર અપાય છે કે જે વિદેશ ગયેલા જે ચાર કેસ છે એ અત્યારે હાલ એ માટે અમે તાલુકાના જે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રી છે એના ધ્યાને વાત મૂકી દીધી છે અને જે રીતે અમારી જિલ્લામાંથી પણ એક નિયમ અનુસારની કાર્યવાહી હોય છે એ રીતે તાલુકાનું તંત્ર પણ આ બાબતમાં એલર્ટ છે એટલે એ એના અંતર્ગત એ ખરેખર કઈ તારીખથી મતલબ એમની આ જે અનિયમિતતા છે એના વિશે તરત જ અમને દરખાસ્ત કરશે અને સાથે સાથે જે રીતે આપણે સરકારે નિયમ જ છે કે કોઈપણ વ્યક્તિ જ્યારે એની ફરજ એને એને જે કોઈક રજા મૂકેલી હોય એ રજા પૂરી થયા પછી જો ફરજ પર હાજર ન થાય તો નિયમ અનુસાર આપણે એનો પગાર અટકાવી દેતા માહિતી જોઈએ હા એ અમે તાલુકા કક્ષાએ ખરાઈ કરી અને પછી એવા કેટલા શિક્ષકો છો હા એવા કુલ અગિયારમાંથી ચાર વિદેશ પ્રવાસના છે અને બાકીના જે સાત કેસ છે કે જેને અમે વખતો વખત નોટિસ આપેલી છે પરંતુ એ હાજર થયેલા નથી અને હમણાં મેં જે જણાવ્યું એ પ્રમાણે હવે જે રીતે કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે કે બી કોઈપણ વ્યક્તિ જ્યારે સરકારી ફરજ પર હોય ત્યારે સરકારી તંત્ર પણ એ પ્રકારે કહે છે કે બી જે વ્યક્તિ જે જવાબદારી ધારણ કરી છે એ જવાબદારી પર ઝડપથી હાજર થઈ જાય છતાં માની લો કે અમારી અંતિમ નોટિસ હશે અને નોટિસ પછી પણ જો જે તે વ્યક્તિ હાજર નહીં થાય તો અમે જાહેર માધ્યમથી દૈનિક પત્રમાં આપી અને એમને લાસ્ટ તક આપીશું અને એ પછી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરી જે કુલ ગિયાર છે તો એની અંદર ભુજ તાલુકાના ખાસ કરીને ખારોડ શાળામાંથી રોનકભાઈ પછી નાના સરાડામાંથી કાજલબેન ધોબરામા ધુબરાણા ગામમાંથી અંકિતાબેન મોરાવાંડમાંથી જાનકીબેન અને રેઢારવાંડમાંથી પિંકીબેન એમ કુલ એટલા કેસ ભુજ તાલુકાના છે સાથે સાથે ગાંધીધામમાંથી પણ બે કેસ છે એક ઇન્દિરાનગર શાળામાંથી ક્રિમલ રમેશભાઈ પટેલ અને બીજા ગાંધીધામ તાલુકાના હેતલબેન ગોસ્વામી છે નખત્રાણા તાલુકામાં કન્યા શાળામાંથી પૂનમબેન દેસાઈ અને એ જ રીતે રાપર તાલુકામાંથી બે કેસ છે પટેલ ચારુલ અને શેખ અસ્કીના અને છેલ્લે અંજાર તાલુકાના હીરાપર ગામમાંથી ભૂમિકાબેન પટેલ એટલે એ રીતે સમગ્ર કુલ ચાર વિદેશ પ્રવાસના અને સાત અન્ય એમ કુલ અગિયાર જેટલા કેસ કચ્છ જિલ્લામાં છે પરંતુ હું મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું કે અમે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ચોક્કસ અમે અગાઉથી જ આ પ્રક્રિયાનો આરંભ કરી દીધો છે અને હવે આ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે એટલે ખૂબ ઝડપથી કચ્છ જિલ્લાના બાળકોને અન્યાય ન થાય એ માટે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરીશું રાજ્યમાં ખરેખર આ મામલો સામે આવ્યો અને પછી કચ્છનું વહીવટીતંત્ર જાગ્યું છે બાકી અત્યાર સુધી કેમ આ માહિતી છે તે ડિસ્ક્લોઝ નથી કરાતી અને ક્યાંક ને ક્યાંક એવા આક્ષેપો થઈ રહ્યા છે કે પૈસા લઈને આ જે શિક્ષકો છે એને છાવરવામાં આવતા હતા આ વાત સાથે હું સહમત એટલા માટે નથી કે તમે અમારી જે ફાઇલ વખતો વખતની જે મારે હાજર થયા પછીની ને મારી અગાઉની પણ જે નોટિસ છે આપ જોઈ શકો છો અને માની લો કે તારીખના આધારે જ પ્રતિપાદિત થશે કે માત્ર એમ કે રાજ્યમાં જાહેર થયું એટલા માટે કચ્છ જિલ્લો આગળ નથી વધી રહ્યો પરંતુ કચ્છ જિલ્લાની શિક્ષણની ટીમ એ બાળકોના હિતો માટે પ્રતિબદ્ધ છે અને હું આપ સૌને વિશ્વાસ અપાવું છું કે આ જગ્યા ધારણ કરી ત્યારથી બાળકોના વિશાળ હિતોને ધ્યાને રાખી અને હું સમગ્ર ટીમને વખતો વખત આ પ્રકારે સૂચના પણ આપેલી છે અને સમગ્ર કચ્છ જિલ્લામાં નિયમ વિરુદ્ધનું કોઈ પણ કામ ન થાય એ માટે અમે પ્રતિબદ્ધ છીએ છતાં ક્યાંય પણ આપ સૌને એમ લાગે કે ભાઈ કોઈ પણ કાર્યવાહી નિયમથી વિરુદ્ધ થઈ છે તો તરત આપ અમારે ધ્યાને મૂકી શકો છોનું નામ નયનસિંહ ગનુભાઈ જાડેજા પ્રમુખ કચ્છ જિલ્લા શિક્ષક સમાજ ખાસ કરીને અત્યારે શિક્ષકોની જે વાત ચાલે છે કે ગુટલી બાજ શિક્ષકો છે વિદેશ ચાલે જાય છે હાજર નથી રહેતા એ સંબંધે તમારે યુનિયનની શું પોલિસી છે એવા શિક્ષકો સામે શું કાર્યવાહી કરો અત્યારે બહુ જ ચર્ચા થઈ રહી છે કે પહેલાં તો બનાસકાંઠાનો કિસ્સો આવ્યો પછી અલગ અલગ ખેડાના જિલ્લાના પણ આવ્યા આવા જે જે શિક્ષકો છે જે વિદેશ જતા રહે છે તો યુનિયનની તો સ્પષ્ટ ભૂમિકા છે કે આવું શિક્ષક જેવો જ ન જોઈએ એના ઉપર ભલેને ને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એને સસ્પેન્ડ કરી અને એને સાવ ડિસમિસ કરી નાખો એટલે એની એક જગ્યા ઊભી થાય અને એ જગ્યાએ બીજો શિક્ષક નોકરી કરી શકે એટલે એનો કોઈ બચાવ કોઈ માણસે કરવો જોઈએ નહીં અત્યાર સુધી આ બધું ચાલ્યું અને એની અંદર કોઈ કોઈ વહીવટી પરિબળો પણ જવાબદાર હશે તો એના ઉપર પણ પગલાં લેવાનું તમે ઈચ્છો છો અત્યાર સુધી ચાલ્યું એ તમે કહો છો તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા થોડીક લાંબી એવી રીતના હોય છે કે જે કોઈ વ્યક્તિ આવી રીતના તંત્રને જાણ કર્યા વગર જતું રહે તો એને પહેલાં નોટિસ આપવામાં આવી જોઈએ એ નોટિસ આપતી વખતે પણ સામે એ વ્યક્તિ હાજર ન હોય તો એ નોટિસનો જવાબ ના આવે તો વળી પછી બીજી વખત એમ ત્રીજી વખત ત્રણ વખત નોટિસ આપવાની પ્રક્રિયા કરવાની હોય છે અને પછી જે છેલ્લી કાર્યવાહી છે એ એના ઉપર સસ્પેન્ડ કરવાની હોય અને તેના માટે ઉપરથી બહાલી લેવામાં આવે એટલે તંત્રએ જે અત્યાર સુધી જે પ્રક્રિયા કરી હશે એ પ્રક્રિયા હજી અમારા ધ્યાનમાં નથી પણ ખરેખર આ પ્રક્રિયા ઝડપી થાય એવું અમે અપેક્ષા રાખી રહ્યા છીએ હા એ તો ચોક્કસ જ છે કે આવું જે જે ચલાવતું હોય ગમે તે તંત્ર હોય તેનો જે જવાબદાર છે એના સામે એક્શન લેવા હોવા જ જોઈએ એને પણ જો સજા થાય ને એવો કોઈ કડક ધાક પૈસા દો ચુકાદો આવે તો આની અસર બધાને થાય મહિનાઓ વિદેશમાં નગયા આવે ને અહીંયા ગુટલી મારતા હોય એ હવે શક્ય નથી કારણ કે ઓનલાઈન જે હાજરી આવી છે અને ઘણી જગ્યાએ સીસીટીવી કેમેરા છે થમ્પ છે અથવા તો સીઆરસીની ઓનલાઈન જે ચેકિંગ હોય છે એટલે હવે એવું કોઈ જગ્યાએ બનતું હોય એ અમારા ધ્યાનમાં તો નથી જેવું બાપુ તમારા સંગઠન દ્વારા કંઈક સર્વે કરવામાં આવ્યું હતું કેટલા કચ્છમાં શિક્ષકોની મુખ્ય શિક્ષકો જે છે તે સામે આવ્યા હોય કેટલી સંખ્યામાં અમે એવો સર્વે એટલે અમારી રીતે જ અમે પૂછા કરી હતી કે ભાઈ આવા કેટલા શિક્ષકો છે તો જે ચાર આજે ઓફિસમાં પણ જાણવા મળી એ પ્રમાણે ચારેક શિક્ષકો એવા છે કે જેને ઓફિસે જાણ નથી કરી ઘણા દેવા છે અને ઘણા રજા લઈને ગયા છે તો પાછા નથી આવ્યા એવા ચાર પાંચ શિક્ષકો છે બાપુ સંગઠનની કેવી રજૂઆતો રહેશે સંગઠનની અમારી રજૂઆત તે જો કે ઉપરલી કક્ષાએથી પણ અમુક સત્તાઓ જિલ્લા કક્ષાએ આપવામાં આવે તો જિલ્લા કક્ષાએ જેનો ત્વરિત નિર્ણય લે અને એ જ જિલ્લાના અધિકારીઓ છે એને ઝડપથી સજા કરે તો ઝડપથી સજા થાય તો એનો એક દાખલો બેસે એટલે બીજા આવા કોઈ કામ ન કરે